અમેરિકાના મિશિગનના મોર્મોન ચર્ચ પર ભીષણ હુમલો, હુમલાખોર સહિત પાંચના મોત, ગોળીબાર કરી ચર્ચને આગ લગાવી, અનેક લોકો ઘાયલ. અમેરિકાના મિશિગન રાજ્યના ગ્રાન્ડ બ્લેન્ક ટાઉનશીપમાં એક ચર્ચ પર ભીષણ હુમલો થયો હતો. એક હુમલાખોરે Church of Jesus Christ of Latter Day Saints Mormon ચર્ચમાં પોતાની ટ્રક ઘુસાડી દીધી. ત્યારબાદ પ્રાર્થના સભામાં હાજર લોકો પર અંધાધૂંધ ગોળીબાર કર્યો અને પછી ચર્ચને આગ ચાંપી દીધી હતી. આ હુમલામાં હુમલાખોર સહિત ઓછામાં ઓછા પાંચ લોકોના મોત થયા છે અને આઠથી વધુ લોકો ઘાયલ થયા છે. સ્થાનિક સમય અનુસાર, જ્યારે ચર્ચમાં સેંકડો લોકો પ્રાર્થના માટે એકઠા થયા હતા ત્યારે આ ઘટના બની હતી. પોલીસના જણાવ્યા અનુસાર, હુમલાખોર, જેની ઓળખ ચાલીસ વર્ષીય થોમસ જેકબ સેનફોર્ડ તરીકે થઈ છે, તે પોતાની મોટર કારને ચર્ચના મુખ્ય દરવાજામાંથી અંદર લઈ આવ્યો હતો અને ત્યારબાદ એસોલ્ટ રાઇફલથી ગોળીબાર શરૂ કરી દીધો હતો. તેણે આગ લગાડવા માટે પેટ્રોલ જેવા જ્વલનશીલ પદાર્થનો પણ ઉપયોગ કર્યો હતો. પોલીસ ઘટના સ્થળે તાત્કાલિક પહોંચી ગઈ હતી અને ગોળીબારના આદાન પ્રદાનમાં હુમલાખોરને ઠાર માર્યો હતો. આ ઘટનાને કારણે ચર્ચની ઇમારતને ભારે નુકસાન થયું છે અને તેનો અમુક ભાગ આગને કારણે ધરાશાયી થયો છે. અનેક લોકો હજુ પણ લાપતા હોવાથી મૃત્યુઆંક વધવાની આશંકા છે. આ હુમલા પાછળનો હેતુ હજુ સુધી જાણી શકાયો નથી, પરંતુ ફેડરલ બ્યુરો ઓફ ઇન્વેસ્ટિગેશન દ્વારા આ તપાસ હાથ ધરવામાં આવી છે. મિશિગનના ગવર્નર ગ્રેટચન વિટમરે આ ઘટનાની નિંદા કરતા કહ્યું કે કોઈપણ સ્થળે, ખાસ કરીને પૂજા સ્થાને થતી હિંસા અસ્વીકાર્ય છે.